દાહોદના પેરાગ્લાઇડિંગના શોખીન જુબિન કોન્ટ્રાક્ટર રતન ટાટાના સ્મરણમાં 20 લાખના ખર્ચે તૈયાર કર્યો ખાનગી રનવે, જ્યાં હવે મોટર હેંગગ્લાઇડીંગ અને પેરાગ્લાઇડિંગ સહિતની અલગ અલગ એડવેન્ચર એક્ટિવિટી થઈ શકશે. દાહોદ શહેરના પારસી પરિવારના જુબિન કોન્ટ્રાક્ટર છેલ્લા કેટલાક વર્ષોથી પેરાગ્લાઇડિંગનો શોખ ધરાવે છે અને પેરાગ્લાઇડિંગ પાવર મોટર ગ્લાઇડિંગ વસાવી દાહોદ નજીક રામપુરા ખાતે આવેલા તેમના ખેતરોમાં પેરાગ્લાઇડિંગ કરી પોતાના શોખને જીવંત રાખ્યો હતો. સાથે જ ઓલ india પેરાગ્લાઇડિંગ અને પેરાગ્લાઇડિંગ એસોસિએશન સાથે જોડાઈ દેશના અલગ અલગ વિસ્તારોમાં સાથી મિત્રો સાથે અલગ અલગ કાર્યક્રમ થકી પેરાગ્લાઇડિંગમાં ભાગ લેતા આવ્યા છે. ત્યારે પેરાગ્લાઇડિંગ સહિત એરોસ્પોર્ટ એક્ટિવિટીને આગળ વધારવા માટે તમામ સભ્યો મંથન પણ કરતા હોય છે. ત્યારે આ તમામ એક્ટિવિટીને પ્રોત્સાહન મળે અને આજના યુવાનો, વિદ્યાર્થીઓ પેરાગ્લાઇડિંગ સહિતની અલગ અલગ એક્ટિવિટીમાં ભાગ લઈ શકે તે માટે દાહોદ નજીક રામપુરા ખાતે 20 લાખની વધુના ખર્ચે આશરે 2000 ફૂટ લાંબો અને 70 ફૂટ પહોળા રનવે તૈયાર કરી આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જુબિન કોન્ટ્રાક્ટરે કહ્યું છે કે વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોજેક્ટ તૈયાર કરતા હોય, જે ડ્રોન ઉડાવવાની પ્રેક્ટિસ હોય કે પછી અન્ય પ્રોજેક્ટનું પરીક્ષણ અને એડવેન્ચર એક્ટિવિટી માટે ખુલ્લી જગ્યાની જરૂર પડતી હોય, તે તમામ એક્ટિવિટી અહીં થઈ શકે. માત્ર ઉડાન ભરવા માટે નહીં, પરંતુ તમામ પ્રકારની વિવિધ એક્ટિવિટી માટે આ ઉપયોગી નીવડશે, જેથી દાહોદ સ્થિત આસપાસના વિસ્તારમાં આ એરફિલ્ડ ખૂબ ઉપયોગી સાબિત થશે. આ સિવાય ભવિષ્યમાં અહીં પેરાગ્લાઇડિંગની તાલીમ શરૂ કરાશે તો આ તાલીમ ગુજરાતમાં ક્યાં નથી મળતી તે દાહોદમાં મળી શકશે અને દાહોદ સિવાય અન્ય જિલ્લાના લોકો પણ આનો લાભ લઈ શકશે.
કોન્ટ્રાક્ટર છે. હું દાહોદનો રહેવાવાળો છું. હું એડવેન્ચર સ્પોર્ટ્સથી છેલ્લા 15-20 વર્ષથી જોડાયેલો છું. આજનો દિવસ એક ખાસ છે. એક રીતે અમે એક thanks બોલે છે રતન ટાટાને. આ એક દિવસ એવો દિવસ છે જે ઇવન એ દુનિયામાં નહીં રહ્યા. He lost his life of old age and complications. પણ એનાથી અમને ખાલી એક જ ચીજ શીખવા મળ્યું, એ માણસે જિંદગીમાં બધાને આપ આપ કર્યું. એક ઇન્સ્પિરેશન લઈને એમના નામે આ એક નાનો રનવે અમે બનાવ્યો છે, which is even named as Ratan Tata Nano Runway. આ ખાલી એક પર્પઝ નથી સોલ્વ કરવાનો છે કે એડવેન્ચર સ્પોર્ટ્સ કે ખાલી ફ્લાઇંગ એક્ટિવિટી માટે. આની પર વિશેષ ચીજ કરી શકે છે, જેમ કે આપણે સ્કેટિંગની કોમ્પિટિશન કરી શકે છે. બીજી ચીજ, અમે એરો મોડલિંગ કરી શકે છે. નાના બચ્ચા જે પ્લેન્સ બનાવે એ બી યુઝ કરી શકે છે. ગોકાર્ટ બનાવી શકે. સાયન્સ પ્રોજેક્ટ્સની અંદર એ લોકોને અગર જગહ જોતી હોય, આપણી પાસે એન્જિનિયરિંગ કોલેજ છે. એન્જિનિયરિંગ કોલેજની અંદર બચ્ચાઓ અમુક પ્રોજેક્ટ્સ બનાવતા હોય, જેના માટે જગાની જરૂરત હોય ને એક્સપેરિમેન્ટ કરવા માટેની જગહ જોતી હોય. કદાચ આપણા દાહોદમાં એવી જગા નહીં હોય કે ઘણા લોકોની પરમિશન લેવી પડે. તો આ એક એવી સેટઅપ થશે, જે એક બચ્ચાને સાયકલ ચલાવવું હોય, સ્કેટિંગ કરવું હોય કે એવી કઈ ચીજ એ ઇન્વેન્ટ કરીને એને પ્રોટોટાઇપ બનાવીને એને યુઝ કરવો એક્સપેરિમેન્ટલ બેઝ, તો એના માટે બને પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે. હવે જોવું એ છે કે આપણા ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ગવર્મેન્ટ બોડીઝ, ટુરિઝમ બોર્ડ આની અંદર કેવી રીતે આ ચીજને હજુ આગળ અમને મદદ કરીને આ ચીજને આગળ લાવી શકે. મદદ કરતાં જેટલો અમને સપોર્ટ મળશે તો હજુ લોકો જોડાય. આ એક એવી એક્ટિવિટી રહેશે જ્યાં લોકોને મજા બી આવશે, ક્રિએટિવિટી બી આવશે અને રૂટ લર્નિંગમાંથી બી બહાર આવશે. સો એક એન્જોયેબલ પ્લેસ આજના તારીખમાં અમે ઊભું કર્યું છે, thanks to PAI, જે છે Powered Hang Gliding Association of India. આજના મેઇન બધા જે લોકો આવેલા એ લોકો લેફ્ટનન્ટ કર્નલ્સ હતા, વિંગ કમાન્ડર, કેપ્ટન્સ, એ લોકો બધા મળીને અમે આ એક નવી એક્ટિવિટી સાથે જોડાયેલા છે. હજી એ અપ્રોચ જે મેન્યુફેક્ચર છે મિસ્ટર જાવેદ હસન, જે એલ્બેટ્રોસ ફ્લાઇંગ સિસ્ટમ, જે મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ છે, તો મોસ્ટ પ્રોબેબલી ફ્યુચરમાં એવું બી થઈ શકે છે કે એક નાની એવિએશન ઇન્ડસ્ટ્રી બી દાહોદમાં ડેવલપ થાય. પહેલ અમે કરીએ છીએ, સપોર્ટ ને વેલ વિશેસ અમને લોકોની જરૂરત છે ને ગવર્મેન્ટની સપોર્ટની જરૂરત છે. Thank you so much.
અત્યારે આ રનવે ઉપર કયા પ્રકારના એરક્રાફ્ટ કે પેરાગ્લાઇડિંગ શું શું લેન્ડ થઈ શકે છે?
દેખો, સૌથી પહેલાં સમજો, આ છે એક
કન્ટિન્યુ, કન્ટિન્યુ, ચાલુ ચાલુ, કન્ટિન્યુ.
નેનો એરફિલ્ડ છે. નેનો એરફિલ્ડ એટલે it's not about plane, micro light એ બી ના કહેવાય. આ છે paraglider, paragliding, parasailing, hang gliding, જે વિંચથી કરવામાં આવે છે. વિંચનો મતલબ એ છે, જ્યારે તમે એક નાની પતલી રસ્સી બાંધી ને લોકોને કેવી રીતે પેરાગ્લાઇડિંગ કરી શકો એને શીખવાડવા માટે એક ટ્રેનિંગ ગ્રાઉન્ડ બની શકે. ને જે આ જગા છે એ જે મેં કીધું પહેલાં બી, આ મલ્ટીપર્પઝ માટે છે. પેરામોટર બી તમે ઉડાવી શકો છો, પેરાગ્લાઇડિંગ બી કરી શકો છો, ટ્રાઇક ફ્લાઇંગ બી કરી શકો છો, હેંગ ગ્લાઇડિંગ બી કરી શકો છો. કરવા માટે તો બહુ બધી ચીજો છે, પણ રાઈટ now અમે રિસ્ટ્રિક્ટેડ ખાલી એટલાથી છે, પેરામોટરિંગ, પાવર્ડ હેંગ ગ્લાઇડિંગ યા હેંગ ગ્લાઇડિંગથી રિલેટેડ અમે આને યુઝ કરવાના છે. ને બીજી ચીજ જે યુઝ કરવાના છે એ જે મેં તમને કીધું, સાયન્સ પ્રોજેક્ટ્સથી રિલેટેડ, જે બચ્ચાને એક્સપેરિમેન્ટલ બેસિસમાં યુઝ કરવું હોય એના માટે યુઝ થશે.
Suresh Kapadia, Hind TV news, Dahod.